દોઢ વર્ષ પૂર્વે મહિલાની હત્યાની ઘટનામાં ઝડપાયેલા બંને આરોપીઓનું પોલીસે ઘટના સ્થળ પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. દોઢ વર્ષ પૂર્વે વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મહિલાની હત્યાની ઘટનામાં પેરોલ ફરલો સ્કોડના કાફલાએ દંપતીને ઝડપી લીધું હતું. આ હત્યા કેસમાં પત્નીની સારવાર માટે પૈસાની જરૂરિયાત ઊભી થતા ફઈ પાસે રૂપિયા માંગતા ફઈએ રૂપિયા નહીં આપતા દંપતીએ હત્યાનું ષડયંત્ર રચી ફઈને વિશ્વાસમાં લઈ ચામાં ધતુરાના બીનો પાવડર ભેળવી અર્ધ બેભાન બનાવી બાદમાં મોટરસાયકલ પર બેસાડીને હિલ પાર્ક ચોકડી પાસે અવાવરું જગ્યામાં લઈ જઈ ફઈને સાડીના છેડાથી ગળે ટૂંપો આપી બાદમાં લાશને ગટરમાં નાખી દઈ ઢાંકણું બંધ કરી હત્યાને અંજામ આપ્યો હતો. હત્યા કેસમાં રણજીત બારૈયા અને તેના પત્નીની પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે હત્યારા ભત્રીજાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે ભત્રીજા વહુને જેલ હવાલે કરી દેવાઈ હતી. પોલીસે હત્યારા દંપતીને ઘટના સ્થળ પર લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.